નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 10 ઓગસ્ટ 2024ના રોજ નીલકંઠ વિદ્યાપીઠ તળાજા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વન્ય પ્રાણી સિંહ વિશે માર્ગદર્શન, જનજાગૃતિ કાર્યક્રમ, વન્ય પ્રાણી સંરક્ષણ માટે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ પર્યાવરણ અને વન્ય પ્રાણીઓને લગતા ગીતો, નાટકો, એકપાત્રીય અભિનય રજૂ થયા. વિદ્યાર્થીઓ દ્વારા સિંહના મોવરા પહેરી વિશાળ રેલી યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અદમ્ય ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાપીઠના સંચાલકો ડોક્ટર દલપતભાઈ ડી કાતરિયા અને રેવતસિંહ પી સરવૈયા સહિત સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવી હતી.